જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા બસો પંદર મીની ટ્રેક્ટર, ટ્રેક્ટર સાથે દાંતી અને આ ટ્રેલર સાથે જ વેચવાના છે. આખો સેટ વેચવાનો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આ મીની ટ્રેક્ટર વેચી દેવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા બસો પંદર મીની ટ્રેક્ટર, ટ્રેક્ટરની સાથે દાંતી અને ટ્રેલર, આ આખો સેટ વેચવાનો છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. Engine powerful, company colour, tyre condition સારું, સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તો તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ગામ મતિયાણા, જુનાગઢ જિલ્લાના મતિયાણા ગામે તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે, ઘર ઘરાવ ટ્રેક્ટર છે, ખેતીના ઉપયોગમાં જ વાપરેલ ટ્રેક્ટર છે. બેટરી નવી, engine powerful, gear hydraulic complete, tyre condition સારી. ટ્રેક્ટરમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા બસો પંદર મીની ટ્રેકટર વેચવાનું છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. સારું ટ્રેલર પણ સારું છે, કાટ કે સડો જોવા નહીં મળે. સાચવેલું ટ્રેલર છે. ફૂલ જવાબદારી સાથે ઓજાર વેચવાના છે. મિત્રો, આ ઓજાર વિશેની બધી કિંમત વિશેની વાત કરી દઉં તો આખા સેટની કિંમત સાડા ત્રણ લાખ રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપશે આ ટ્રેક્ટરના માલિક તેવું જણાવે છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન અને ટ્રેલરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ બંને વસ્તુ વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, ત્યાંથી તમે તેમનો કોન્ટેક્ટ કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર એક્યાસી પાંચ ચાલીસ ચોપન એક ઓગણપચાસ, તે આ મહિન્દ્રા ટ્રેક્ટર મિની ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.